આવી રાખવાનું. રાખી દઉં.
એ નાખી દેવી
રાખી દે.
નાખી દે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે હું તમારી સાથે શેર કરીશ ખારી ભાતની રેસીપી, જેમાં સૌથી પહેલાં બાપાએ તેલ લઈ લીધું હતું સારું એવું, પછી ખડા મસાલા રાખ્યા, રાઈ જીરું રાખ્યું અને લસણ રાખી દીધું છે. અને હવે એને સારી રીતના સાતળીએ છીએ. તો બાપાના હાથનું જમવાનું ખૂબ જ મસ્ત હોય છે, તો મને એમ થયું મારે તમારી સાથે પણ શેર કરવું જોઈએ. તો મેં રેસીપી જેટલી સૂટ થઈ છે એ તમારી સાથે હું શેર કરીશ. તો બસ જ્યારે લસણ એકદમ સારું એવું પાકી જાય પછી હવે એની અંદર આપણે રાખી દઈશું
પરો પટેલ.
ડુંગળી ઘટશે ને.
ઘણી થઈ આ કિલો તો
એની જરૂર નથી. આવું લાવવાનું.
હા, ઓ તો હે આની જરૂર નાખી દે બધું, એટલા જ નાખી દે.
ટમેટા રાખી દો.
હા.
તો આજ તમારા હાથની ખારી ભાત ઘરની ખાઈ ને.
પકડજે.
આ મસાલો જે બાપાએ હમણાં રાખ્યો એ પાણીની અંદર મીઠું, મરચું, ધાણા, હળદર અને ગરમ મસાલો મિક્સ કરીને રાખી દીધો છે.
તમારા હાથની મસ્ત બનશે વેલા.
તો બની જાય તૈયાર.
તો બસ મસાલાઓએ તેલ છૂટું મૂકી દીધું છે. હવે એની અંદર રાખી દઈશું પાણી જેટલું જોઈતું હોય એટલું, અને એને એક ઉભરો આવે ત્યાં સુધી ઢાંકી દેવાનું ને પછી ભાત ઉમેરવાનું. તો જો સરસ મજાના ભાત રેડી થઈ ગયા છે. હજી આની અંદર થોડુંક પાણી બાકી હતું અને થોડુંક એમ થતું હતું કે ઘટશે પણ ખરું, તો અમે પાછળથી થોડુંક પાણી રાખ્યું. અને એ પાણીની સાથે સાથે બીજો એક મસાલો હતો, ગરમ મસાલો જ હતો, પણ એ ખારી ભાતનો બનેલો આવે સ્પેશિયલ, તો એ મસાલો પણ રાખી દીધો. અને એ મસાલો રાખી અને સારી રીતના હલાવી અને ફરી પાછું ઢાંકણું ઢાંકી અને પકવા માટે રાખી દીધો.
એટલી મસ્ત ખારી ભાત બની હતી ને કે શું કહું ફ્રેન્ડ્સ તમને. પ્લીઝ જરૂરથી બનાવજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. હું તમને ફરી મળીશ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધીમાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી.